અરવલ્લી જિલ્લામાં અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે જિલ્લાના તમામ જળાશયમાં પાણીની આવક નોંધાઈ છે. માલપુર તાલુકાના વાત્રક ડેમમાં પાણીની આવકમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો હતો. વાત્રક ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવ્યું. ડેમમાં બાર હજાર છસો ચોર્યાસી ક્યુસેક પાણીની આવક સામે ડેમનું રૂલ લેવલ જાળવવા માટે નદીમાં બાર હજાર છસો ચોર્યાસી ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમમાં પાણીની આવક સતત આવક નોંધાઈ રહી છે. ડેમ વિસ્તારમાં પર લોકોના હરવા ફરવા પર પ્રતિબંધ હોવા છતાં મુલાકાતીઓને ડેમ વિસ્તારમાં લોકો ફરતા જોવા મળ્યા હતા. જોકે જવાબદાર અધિકારીઓ ડેમ પર હાજર જોવા ન મળ્યા હતા.
અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી જે ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે, જિલ્લામાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારે જે પ્રકારે જિલ્લામાં જે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને તેને જ પગલે જે માલપુરનો જે વાત્રક ડેમ છે તે ઓવરફ્લો થયો છે. તે પ્રકારના દ્રશ્યો આપ જોઈ શકો છો કે વાત્રક જળાશય હાલ એની રૂલ લેવલ સપાટી છે તે ઓળંગી ચૂક્યું છે અને તેમાંથી બાર હજાર કરતાં વધારે ક્યુસેક જેટલું જે પાણી છે તે વાત્રક નદીમાં છોડવામાં આવ્યું છે. જે પ્રકારે સિઝનમાં જિલ્લાનો સૌથી મોટો કહી શકાય તે પ્રકારનો આ ડેમ છે અને તેમાંથી જે હાલ ડેમનું રૂલ લેવલ જાળવવા માટે બે નંબર અને ચાર નંબરનો જે દરવાજો છે તે ખોલી અને વાત્રક નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. જિલ્લાની વાત કરવામાં આવે તો હાલ પણ જિલ્લામાં રેડ એલર્ટની પરિસ્થિતિ છે. ત્યારે આ પરિસ્થિતિની અંદર જે ઉપરવાસમાંથી જે પાણી આવી રહ્યું છે અને સાથે જ કેચમેન્ટ એરિયામાં જે પાણી પડી રહ્યું છે અને તેનું જે લેવલ જાળવવા માટે હાલ જે વાત્રક નદીમાં બાર હજાર વધારથી જે ક્યુસેક પાણી છે તે હાલ વાત્રક નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.